દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
સિત્તેર સિત્તેર પંચોતેર
ના હું બાબા તમે ભૂલી ગયા, એકોતેર આવો.
ઇકોતેર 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 ઇકોતેર
ઓહો તા તમે ભૂલ કરી પછી તા રોતે માથે. હા હા બોતેર બોતેર આવો.
તોતેર
તમે બાબા ભૂલ પાછી ભાઈ ગણવામાં.
બોતેર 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 અડધો હા હા બોતેર.
તા
ગોઠવી નાખ બેટા.
તમે કહી દઉં, કમે કહી દઉં,
મોઘા ભાવના પૂળા આયા છે, રૂપિયા ઓગણી રૂપિયા આલ્યા છે પૂળાના, સમજ્યા?
ખબર છે. ભાવ છે ના કોઈ ભાવ છે હવે તો પૂરા ના કોઈ.
આ તો ઢોર ઢાખર ને ખાવા થાય બેટા.
ઓહો થાય થાય ખા થાય.
આવ તોતેર,
હા તો તે
હા તોતેર, હા મોડો મોડો,
બરાબર. કમ્પ્લીટ કરી દો બાબા. બાબા
હા હા ચુમ્મોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર.
લાવો બાપા.
આવ
પેલા આપો તો ધ્યાન નહીં આપો પેલા પૈસા પણ ઘેર ધ્યાન નહીં ખાવા જાવ ખાવા જમવા જોવા તો
ઈકન જો ટોટીઓ મેલ્યો છે ને ઢેસન કાપી નાખ્યો.
ચાલ બાબા આપો જમવા ધ્યાન નહીં આપો
નહીં જવાનું ઈકન જમવા.
ચમ
એક ફર કીધું કઈ જમવા ખાવા નહીં જવાનું, નહીં જવાનું. બરફની લાડી ઈકન જો મોઢું દેખાડ્યું છે ને ઈકન છોડીઓ વેળી નાખે તાળો.
નહીં જવું.
કોમ કરવા કર. હા ભૂખડ ભાઈ ખાવામાં તો જન આપવાનું છે.
હા લાવો હતા તે પણ ખાવા આપો ના જવાય.
નહીં જવાનું ઈકન, નહીં જવાનું.
ગસ આપો ખરા આપો ઘણા ખરા.
નૂતરું આવ્યું છે, નૂતરું આવ્યું છે.
હા રાતે નતા કે બાપો
હોય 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 ખાવા જતો ના ઈકન.
નતા.
પગાર પંચોતેર.
હારે કહો તમે આપો ઘેર ખાઈ લીધા બરાબર બાબા.
ઓ વાહ, તોય નાઠું નહીં જવાનું એમનેમ. આબરૂ કાઢતા બાપની. આપણો તો બનાના ખોટું ખોટું કને.
હા તો પણ કીધું બસ ખાવા માટે બા પેલું લાવજો કીધું આજે હવે લાવો હવે ખાઈએ.
એ તો રજે ખાવું એ ઘેર ખા, તોય લગનમાં વગર નહીં જવાનું ખાવા.
હા
મને પૂછ્યા વગર ઘરની બાપ પગ નહીં કરવાનો ઘરની બાર મને પૂછ્યા વગર.
તે પણ આપો જાઓ તો ના ચાલે.
હું મોડો ટપ જાય એ તો બેહાય એવું જ નહીં બોલ.
તડકો જેવો પડે છે યાર.
જબર પેલું ઘરે કમ બેહું
તાણ ચો ચો તાર હગા કોઈ રે
ના આગા નહીં લે થોડો કોઈ ના પાડે ના એ ખાટલો ઢાળે ને.
ઓળખ્યા કરી એમને જવાય યાર.
એટલે મહેમાન તો કોઈ ના બે બન આપણે આવ્યો તો કોઈ યાર ના ના પાડીએ આપણે.
લેતા જઈએ થોડો આરામ કરીએ પણ જઈએ આપણે મોડવા સાઈડ.
આ ખાઈ ખાઈને તો કોઈ દાળ ભાત ખાઈ.
લો.
અલ્યા સોટું હેડ જે ફટાફટ પકડ પકડ પેલા હેડ લે જલ્દી.
હા બાપા, હા એ હા હા
જા પેલા વેવાઈ નહીં બેઠા હો તે ફટાફટ એક મેં લેવજે, જગ મેં લે, જલ્દી જા. આટલો વિવો સુખ શાંતિ મારો પટી જાય ને બસ બસ. ભગવાનને એટલી પ્રાર્થના કરું કે સુખ શાંતિ આટલો વિવો પટી જવો જો મારે.
પૂરા લાવી દીધા તે કીધું ચાર પાંચ ભેંસો આખો દાડો ચોમાસામાં પૂરા ખાઈને ચોમાસું તો કાઢે કે ના કાઢે દાન એટલે પૂરા એટલે હુકી સાર હોય ને તો ભાઈ હાડી, બીજું કોઈ ના. આ જો અવસર લઈને બેઠો છે પૈસલો ને આ તૈન ફાર બંધ્યા છે, તૈન ફાર બંધ્યા છે. જો કે શરમ વગરનો જાણે બેસનું રાખ્યું એવું છે માહોલ. અને સાડા અગિયાર બાર માણસ ફરે છે કન વિવાહ લઈને બેઠા છે. ના ના હેઠા પાડોશી છે તોય મને કીધું નહીં કે લ્યા નૂતરું છે ખાવા આવજો. ના ના ડોમરો પાછો કે બાપા રાતી કહી જશે શું કંકોળો મેં નહીં કહીએ, તારા બાપાને વધારે ખબર કે તને ખબર વધારે. પછી માણસ નહીં ફરતું જો કે બાર તેર માણસ ફરે છે. અલ્યા તું ખાલી મારા ડોમરાનો વિવાહ કરું ને એટલે જોજે તું ખાલી. હા સાતસો આઠસો તો ગાડીઓ છે બધી પંપટીઓ તાણ એવા ડોમરાના વિવાહ કરવાના છે. તમારે જેવું થોડું છે જોડે લોકાસાર બેસું રાખ્યું એવું. ડોમરા વિવાહમાં તમે જો ભરાશો તો લાવું છું ટેટા આ બમી બમ ફૂટ ઉપર આકાશમાં જઈને એવા. અને હમણાં વરઘોડા રખાવું ચાર પાંચ વરઘોડા. અને કમાન્ડો જીપમાં મારે ઝોન લઈ જાઉં ડોમરાની બિહારીને. નાટક કર્યો છે.
એટલે દેવલા યાર એમના ઓછા કે ખાટલો ના કાઢું હું તો.
કાટ કાટ કોઈ ના બોલું તો કાટ.
એટલે
ઓમ ઓમ ડર કે અવરો ડાળ.
બરોબર છે, આમ બરોબર છે મેલ ને યાર. હા, પાછો હવે સારો છે નહીં?
કાટ બુટ કાટ. મને તો ખાધું છે ને ડબ્બર ખવાઈ ગયો.
એ કોઈ બોલે ના લે દેવા.
કોઈ ના બોલે.
કોક ભાઈ કોક ભાઈ.
આવો હગા આવો શાંતિ.
હો શાંતિ બા.
ઓછંગુ ઓછંગુ લાયા હોય તો લે ઓછંગુ
ઓ ચંગો આપ શું ખોળા
લે ઓછંગુ ઓછંગુ મેલો. ડોમરા બોમરાના ભાઈબંધ મને લાગે છે, ડોમરાના ભાઈબંધ
લેવું તા.
ના માને લે.
છે. ડોમરાના ભાઈબંધ કંકુતરી બંકુતરી મેલવા આયા હોય કે? આ પંખો પંખો કીધું મેલો.
ના ના ચાલશે ચાલશે.
હા લ્યો લ્યો હારો લ્યો પાણી વાણી પીધું
વાયરો ઓર્ડર તો નહોતો નહીં, થોડો થોડો આવે. ના અલગ ખાઈ ના ફોન કાઢ કે ગવાઈ દે ના ખાઈ ના ખાઈ ના ના ખાઈ ના.
ખાઈ ના તો ભલે જવું પછી ઘેર. હા હા એ શું ખાઈ આયા?
આ હોય તો ના
ઓય ધોન આવી હતી કણ.
જોનાઈ હતી.
જો.
બાજુમાં
ઓહો,
ઓવા.
એ નોમ બોમ ખબર ઈવાનું?
શું નામ કોક પશાજી કે એવું કોક નામ હતું નહીં?
નો
હા,
ઓ પાછાજી પાછાજી.
પૈસાજી.
હમ.
મારી માની છોકરાના દુશ્મનના ઘેર આયા છે કે પાડા પઠ્યા પડી રહ્યા છે. ઉભા થજો, ઉભા થો, ઉભા ખાટલા વાળી. મેં આયા હેડો તો ને ખાટલા કોઈને પૂછ્યા કે ઢાળી મેલ દો છો તો મને શરમ આવે. મારા ઘરમાં દાગીના પડ્યા છે, કલ્લોન કોબીઓ ને એવું બધું.
હવે દાદા અમે એવા થોડા છીએ યાર.
એવા ના દેખોય, દેખોય ના તો એવા હોય. હે ડાયરેક્ટ કોઈને પૂછ્યા કે તમે ઘેરાઈ બેસી તો તમે શરમ આપી દો.
તમે યાર
એટલે અમે ચોર થોડા છીએ દાદા.
સોળ હોય કે ના હોય પણ તમે યાર જો કણ આયા શીખર પડી દો ખાટલા ઢાળી
એટલે દેવા તને કે લે તું યાર, ખોટો ખોટી જગ્યાએ લાવી નહીં.
નાઠાવો છો કણ. અરે ફલાણા ગમના હોય, ઢેકના ગમના હોય, નાઠાવો છો કે દુશ્મનના ઘેર આયા છો, મારા ઘેર આવો છો. શરમ વગરનો બોકડીઓ બે બે બાપનું રાજ સાલ તું પડી રહેશે કોણ થઈ થઈ પછી સોય લાખો રૂસ. હું તો પાછું ગણી તરી હું છે.
આ મોબાઈલ લેવા.
હવે જો આયા છો કણ પડી દો કે
સારું કાકાજી.
આ જો આયા છો કણ ઊંઘો જઈ ખાઈ ખાઈ. મારા બેટા ઓય હેડે આવો છો.
સારું ડોહલો મારો લીધે.
ઓલા મોઢામાં દૂધ પાડજો કે તને ના પાડતો તો લે કે જો તો બેહવા દવા નહીં કોકને ઓળખ્યા વગર.
પણ મને ખબર યાર કે આવું થવાનું છે, લડેલા છે.
હું આવું થવાનું છે, ખોટી આબરૂ કાઢી કોકની.
આપણે બે રાજ્યના જોરમાં જતા હતા અને પેલો મહેમાન કેટલો આવકાર આવે તે મને ખબર યાર કે
બધા થોડા એવા હોય. હવે રિક્ષા કરી સીધા હેડો ઘેર.
બખારા તો કોણ બોલે
મહેમાન કોણ બોલતું તું?
ઓહો, એ તો પેલા હવા સાપુ ને પેલું તો હમું દેખાય.
તમારા ઘર પાસે.
હા, એ તો વાઘુનું ઘર છે. શું હતું તે?
એ તો એના કાકો બખાડો કરતા હતા.
એટલે હું કને બોલતા હતા?
એ તો અમે ખાટલામાં બેઠા હતા ને
તમને બોલ્યા ખાટલામાં?
એટલે ઊભા કર્યા કે હોય તો નહીં આવવાનું એવું કોક કહેતા હતા.
એ પણ એ એને શું કહેવાના આવે છે તમને? એટલે તમે ઈ બેહવા ગયા હતા?
ઓય કહે તો અમે ખાઈ પગું કઈ હોય સાઈડ બેસીએ હતા.
આ મારો બેટો આ ઓછો નહીં.
રાગ નહીં કું તમારી ક્યાં
ના, અમારે અમારે રાગ નહીં, અમારે અમારા છેલ્લા દસ વર્ષથી રાગ નહીં અમારે.
એ બતા તો અત્યારે તો એવું રહ્યું, બધા એવું જ છે.
પણ એમ નહીં, પણ રાગ તો મુઓ ના આવે, પણ મહેમાનો તો યાર ના બોલાય કે આપડે.
એ તો મેલો
તમે તો યાર પારકા ગામના છો, અત્યારે આઈને હોજે જતા રહ્યો.
પણ એ તો બધા હરખા ના હોય કોઈ.
બધા હરખા ના હોય, પણ એ એના મનમાં સમજે છે હું મારો બેટો મારા મહેમાનો સમ બોલી જાય છે.
મેલો છે આપણે શાંતિથી યાર.
અવસર પટાવો રાખે.
ખબર્યું
અવસર નહીં, એને તો ઢેસન જુદા કરી નાખો હમણાં હાલ.
અરે કોકો
મારા મહેમાનો તું બોલી જ તમ જો લ્યા.
કોકો અભળો તો નકમ પડ્યો કે
ના, તમે એક કામ કરજો, તમે ઘેર બેસજો, હું આવું છું.
ના તૈયાર.
ના, તમે ઘેર બેહો ખાલી, હું આવું છું. એ મારો બેટો મારા મહેમાનો સમ બોલી ગયો.
કાકા ના બોલાવો.
તમે તમે ઘેર બેહો મહેમાન, હું આવું છું.
જવાબ ક્યાં ખાલી ખોટા હું બખાવો લે જા જા લે
ના, તમે ઘેર બેહો, મારા મહેમાનો યાર કોચ ગોમ
દાદા.
જા જા
અલે મારી વાત
વચ્ચે યાર આબરૂ જાય યાર, ના ચાલે. તમે ખાલી ઘેર બેહો. મારો બેટો એના મનમાં સમજે જ હું ઓને તો આજ તો જુદો જ કરી નાખું.
એ વે ભાઈ, એ વે ભાઈ, જપો.
ના મહેમાન, તમે તો જોનમાં આયા છો
અરે
પણ મોન રાખો
યાર, પણ
ભાઈ આવું ના કરાય યાર.
મારું યાર,
પણ તમે જોનમાં આયા છો ને એ મારો બેટો મારો અવસર ફેરાવા બેઠો છે.
મારું મન રાખો. અહીંયા અવસર તમારો
દર વખત ગમે તે જાણે તારે મારો કોક અવસર હોય ને એટલે કોક તો નખરું કરે જ છે રહ્યો.
બધું મહેમાન તો જમા છે ને બધું કે આ બધું થાય.
ના ના મહેમાન તમને બોલી થાનો જાય રહ્યો, આજ તો જુદો કરી નાખું એને,
પણ યાર ખોટો આપણે લે અવસર બગાડવો.
અરે રાતે બધું રાતે કેજો, એ બધું હોતું કેજો.
ભાઈ નાખું. ના હોજે ના કહેવાનું હોય અત્યારે કાયદેસર, અત્યારે અત્યારે હોજે તો ભૂલી જાય મારો બેટો.
એ રે ભાઈ,
તમારી સોયા એક સોયા બેહવાનો હવા હતો.
તો મને ખબર યાર આ ડખા પડવાના.
હવે કોકડો વાગશે શું કરવાનું આપણે? લેડ
લેજો ઉતાવળે. એ વખત કરે રે ભાઈ યાર, તમે એમને હું યાર ઉકલે
એ બાર નીકળ લે, એ વાઘા તો જો લે, બાર નીકળ.
એ તો યાર લે
અરે હગા એવું ના કરાય.
આખા જો તમે બાર નીકળ.
તમે
તને શરમ આવે છે?
અરે વાગી જાય યાર કોકડો.
તને શરમ આવે છે? મારા મહેમાનો નું લે બોલી ગયો લે તું. તારા ભાઈ મારા ઘેર કોક અવસર હોય એટલે બધું ભેળાવા બેઠો તું.
અરે
તો તારા મંડપમાં કુલર મેલાય કે મારા ઘેર છો આઈને પડી રહેવાનું છે?
બંધ થોકી યાર,
હવે તારા ખાટલામાં બેઠા તે કોઈ તારો ખાટલો તૂટી ગયો?
તાણ નાટક અને તમે હલ હલારા કરી દીધા એમ.
લા આપો
જતા રહો જતા રહો, મારા કુટુંબનો ખબર પડશે ને તમારા ઢેસન તોડી નાખશી તમારા.
ઢેચણ તોડી નાખી તે.
ઓવો
દાદાગીરી તારા ઘેર કર, મારા ઘેર નહીં કરવાની દાદાગીરી. મારા મહેમાનો શું બોલવાના આવે છે?
તે મારા ઘેર દાદાગીરી કરી છે, તારા ઘેર કરી છે?
એ તો પારકા પારકા ગામના છું, બાપડા યુવાને તો અજોણ્યા છું.
બોલો કે યાર
હવે તારા મારો છેલ્લા દસ વર્ષથી દુશ્મની યુવાન શું ખબર હોય લે?
હમણાં જતા રહો, ઝોન લેવાય નહીં ઉભા રહો. ઝોનિયા છો ઝોનિયા માપમાં રહો. અને તું એ ખીસ ખીસ ગોલી ખાઈ જા, આ ગરું સાફ થઈ જાય.
ઘરું સાફ થઈ જાય વાત કરું છું તો ખાલી એકદમ નો અવસર પટવા દે, પછી તારી વાત છે.
લો.
લેજો.
અવસર ભેળાવા બેઠો છું તું મારો અવસર પટવા દે ખાલી.
અરે હા, સરપટવા દે. હું આ
આટલો વિહો પાર થઈ જાય ને પછી તારો હોજી તારી ખબર છે. હા ખા હાર આટલો વિહો આ જોન વળાઈ અને પછી હું આવું છું, શાંતિ રાખ.
આ ઘર એકર રહેશે, છો ઉપાય નહીં લીધવાનું આવી દેજો. એ વાઘાનો ભોડો ફોડાવો છે એમ, વાઘાનો ભોડો ફોડાવો છે એમ. કશું વાંધો નહીં, ઝોન લેવા નહીં રહો, કુટુંબમાં ખાયા પડશે તમારે કે વાઘા નામ બોલી ગયા. આને હું અમુક ઝોન અહીંયા આવે ઝઘડો કરાવનારા, પણ શું કરે મારી માની છોકરાને રાગ નહીં અમારા. અને આઈને પૂછ્યા કર આઈને બેસી ગયા છે તો એને અપમાન ના કરું શું કરું? અપમાન ના કરાય, આપણે આપણે મહેમાનને આવકાર આપવો પડે, સાથ સહકાર આપવો પડે. પણ મારા જેવા બધા ગોડા ના હોય કે ડાયા હોય બધા, એટલે હું તો આવું કર્યું, પણ તમે આવું ના કરતા, મહેમાનને આવકાર આપજો. આ તો હતા એવા હોમાં પેલા રાગ નતો એટલે હો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.